વીમા કંપનીમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી ફરિયાદી તથા તેમના પરિવારના સભ્યોના નામે પોલિસીઓ લેવડાવી રૂપિયા પરત મેળવવાના ચાર્જ પેટે રૂપિયા 98,85,000 ઓનલાઈન ટ્રાન્સફર કરી લેનાર આરોપીઓને ગુનામાં અટક કરતી સાયબર સેલ, સુરત શહેર પોલીસ. સાયબર ક્રાઇમ પોલીસ station ખાતે નોંધાયેલા ગુના મુજબ આરોપીઓના ગુનામાં ઉપયોગમાં થયેલ બેંક એકાઉન્ટમાં થયેલ ટ્રાન્ઝેક્શનનું એનાલિસિસ કરતા આરોપીઓએ અન્ય લોકો સાથે પણ છેતરપિંડી કરી હોવાનું જણાઈ આવ્યું હતું. જે તપાસ દરમિયાન આ કામના ફરિયાદી સાથે પણ છેતરપિંડી થઈ હોવાનું જણાઈ આવતા તેઓને ગત તારીખ 22/4/2025ના રોજ સાયબર સેલ સુરત શહેર દ્વારા સંપર્ક કરતા ફરિયાદીના સિનિયર સિટીઝન હોય, જેનું કાઉન્સેલિંગ કરતા ફરિયાદીએ તેમની સાથે બનેલી બનાવની હકીકત જણાવતા તેઓને સાયબર સેલ દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન ઉપર ફોન કરી ફરિયાદ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા IT act કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે આધારે તાત્કાલિક બેંકો તરફથી જરૂરી વિગતો એકત્ર કરી ટેકનિકલ વર્કઆઉટ કરી ગુનામાં સંડોવાયેલા આરોપીઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક જે સિનિયર સિટીઝન છે સુરત ખાતેના, તેમનો સંપર્ક કરવામાં આવ્યો અને એમને બોલાવીને તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમારી સાથે ફ્રોડ થઈ રહ્યું છે. જે આધારે સિનિયર સિટીઝને સાયબર ક્રાઇમ સેલની મદદથી 1930 પર કોલ કરીને પોતાની કમ્પ્લેન્ટ રજીસ્ટર કરાવી અને એના આધારે તેમની એફઆઈઆર લેવામાં આવી. જેની મૂળ વિગત એ છે કે આ જે સિનિયર સિટીઝન છે એમની પાસેથી છેલ્લા લગભગ દસેક વર્ષમાં આ જે અપરાધીઓ છે અમિત કુમાર અને સુમિત કુમાર, તેમણે પોલિસી ફ્રોડના નામે લગભગ 98,85,000 જેટલી મોટી રકમ ઘણા લાંબા સમયગાળામાં અલગ અલગ એકાઉન્ટ્સમાં અને પોતાના એકાઉન્ટ્સમાં પોલિસી રિન્યૂ કરાવવા અને પોલિસી પકવવા અને પોલિસીમાં જે અમાઉન્ટ છે એનાથી પણ વધુ અમાઉન્ટ અપાવવાના બહાને પડાવી હતી. હાલ બંને જણ જે અગાઉના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા તેમાંથી એમના રિમાન્ડ વગેરે લઈને અટક કરવામાં આવી છે અને બીજો ક્યાં ક્યાં તેમનું ઇન્વોલ્વમેન્ટ છે વગેરે બાબતોની પૂછપરછ હાલ ચાલુ.